નમસ્કાર. અમરેલીના રાજુલામાં નગરપાલિકા અને ખાનગી હોસ્પિટલ વચ્ચેનો વિવાદ ફરી ચર્ચામાં. રાજુલાના હિડોરણા રોડ પર આવેલી સ્પર્શ હોસ્પિટલ પર ફરી એકવાર વૃક્ષ નિકંદનનો આક્ષેપ થયો. નગરપાલિકાના જેસીબી મારફતે અરડુસા નામના વૃક્ષનું નિકંદન કરાયું હોવાનો આક્ષેપ ઉઠ્યો. વિશેષ એ છે કે અગાઉ પણ આ જ હોસ્પિટલ દ્વારા વૃક્ષ છેદન અને ડાળીઓના કટિંગની મંજૂરી લીધા વગર કાર્યવાહી કરવામાં આવી હોવાનો મુદ્દો સામે આવ્યો હતો. હવે સવાલ એ છે કે શું નગરપાલિકાના જેસીબીનો અન્ય કામો માટે ઉપયોગમાં લેવો યોગ્ય છે? શું તંત્ર આ બાબતથી અજાણ રહ્યું? અને શું વોર્ડ નંબર ત્રણના સદસ્ય દ્વારા સરકારના નિયમોનું ઉલ્લંઘન થયું? પત્રકાર એકતા પરિષદે છવ્વીસ નવેમ્બરે આ મુદ્દે દંડાત્મક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. હવે નજર એ રહેશે કે નગરપાલિકા અને જવાબદાર તંત્ર આ મામલે શું પગલાં ભરે છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ.